નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 ઓક્ટોબર 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4550 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે 500 રૂપિયાનો ઉછાળો ઊંઝામાં જીરુની બજારમાં દેખાઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી જીરુ બજારમાં તેજી દેખાઈ રહી છે. હજુ પણ આગામી 2 દિવસ દરમિયાન તેજી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 2700થી 4550 રૂપિયા, વરિયાળી 1302થી 2250 રૂપિયા, તલ સફેદ 1321થી 1928 રૂપિયા, સુવા 1150થી 1510 રૂપિયા અને અજમો 1110થી 3335 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.